નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે રવિ ન્યૂઝમાં. ધાનેરાથી બનાસકાંઠા બ્યુરો ચીફ જોરા સોલંકીની ખાસ રિપોર્ટ. ધાનેરા પુલના છેડે ઇકો ચાલકોનો રાફડો, ટ્રાફિક સમસ્યા ચરમસીમાએ. ધાનેરા શહેરના પુલના છેડે ઇકો વાહન ચાલકો દ્વારા પેસેન્જરો માટે બિનઅધિકૃત રીતે લાઇન લગાવીને ઊભા રહેવાના બનાવો વધી રહ્યા છે. મહેશ્વરી પાર્લર સામે દરરોજ ઇકો ચાલકો વાહન પાર્ક કરી મુસાફરોને બોલાવવા માટે રસ્તા પર જ રોકાઈ જાય છે, જેના કારણે ટ્રાફિક અવરજવર મુશ્કેલ બની રહી છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે ઇકો ચાલકોની આ મનમાનીને કારણે પુલ પર વાહનોની લાંબી કતારો લાગી જાય છે અને ક્યારેક અકસ્માત સર્જાવાની શક્યતા પણ રહે છે. નાગરિકોએ પ્રશ્ન ઉઠાવ્યો છે કે ઇકો ચાલકો પર એટલી મહેરબાની કોણની છે? ટ્રાફિક નિયંત્રણ વિભાગ ક્યાં છે? જો કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ ગણાશે? નગરજનો માંગણી કરી રહ્યા છે કે ટ્રાફિક વિભાગ તાત્કાલિક કાર્યવાહી કરે અને પુલના છેડે ઇકો વાહનોને ઊભા રહેવા ઉપર કડક પ્રતિબંધ મૂકે, જેથી કોઈ જાનહાનિ અથવા અકસ્માત ન બને.